તમામ દર્શક મિત્રો, ખાસ જાણી લેજો, આવી રહ્યું છે ફરી એકવાર નવું સેનયાર નામનું વાવાઝોડું. જ્યાં દર્શક મિત્રો, અત્યારે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તાર અને માલદીવના વિસ્તારથી અંદમાન નિકોબાર લક્ષદ્વીપના ટાપુના સંપૂર્ણ વિસ્તાર સુધી સાયક્લોનિક સિસ્ટમનો તીવ્ર પરિભ્રમણનો ઘેરાવો અત્યારે મંડરાયો હોય તેમ આ સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાની હલચલ વધતી જોવા મળી રહી છે. સાથે સાથે હાલ બંગાળની ખાડીના દરિયામાં 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવન ફૂંકાઈ રહ્યો છે. જેમ જેમ બંગાળની ખાડીના દરિયાની અંદર વાવાઝોડું મજબૂત બનશે તેમ તેમ 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની સાથે બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર આ નવું સેનિયાર નામનું વાવાઝોડું ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. અત્યારે ખાસ કરીને શ્રીલંકાના વિસ્તારથી મદુરાઈ, બેંગલુરુના વિસ્તારની અંદર અતિ ભયંકર વરસાદ વરસવાની ચેતવણી દર્શાવવામાં આવી છે, જેમાં તિરુનમવેલીના વિસ્તારથી તંજાવુર, કોયમ્બતુરના ક્ષેત્રથી પોંડુચેરીના ક્ષેત્રની અંદર, ચેન્નઈના વિસ્તારથી નાલ્લોરના વિસ્તારની અંદર, તામિલનાડુના ક્ષેત્રથી કેરળ, આંધ્રપ્રદેશના સંપૂર્ણ વિસ્તારની અંદર આવનારી 48 કલાકની અંદર આકાશ પાતાળ એક થતું હોય તેમ માવઠું ભૂક્કા કાઢતું જોવા મળવાનું છે. હાલ અત્યારે બંગાળની ખાડીના દરિયામાં વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર દબાણ સક્રિય બનીને આજુબાજુના સંપૂર્ણ વિસ્તારની અંદર તોફાન મચાવી રહેલું જોવા મળી રહ્યું છે. તમે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી પણ સંપૂર્ણ વિગત જોઈ શકો છો. આ સંપૂર્ણ એરિયાની અંદર સિસ્ટમની ગતિવિધિઓ તીવ્ર બનતી જોવા મળી રહી છે, જેની અસરને લઈને અરબી સમુદ્રના વિસ્તાર અને માલદીવ આજુબાજુના ક્ષેત્રની અંદર અત્યારે એક નવું યુસીએ સક્રિય બનતું હોય તેમ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનનું તીવ્ર દબાણ અરબી સમુદ્રના વિસ્તારોમાં સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. આમ હવે પછી બંગાળની ખાડીને અરબી સમુદ્રના વિસ્તારની અંદર એક સાથે બે બે સિસ્ટમનું તીવ્ર પરિભ્રમણ સક્રિય બનીને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર માવઠા અને વાવાઝોડાનું ભયંકર સંકટ વધારી રહેલું જોવા મળી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારમાં નવી નવી સિસ્ટમોની અસરોને લઈને આગામી 6 દિવસ માટે ભારે વરસાદનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. હવે પછી સિસ્ટમોની અસરોને ધ્યાનમાં રાખતા ગુજરાતના હવામાનની અંદર કેવા પલટાવ આવી શકે છે, ગુજરાતના કયા વિસ્તારોમાં વરસાદની સાથે સાથે માવઠાને લઈને શું આગાહી કરવામાં આવી રહી છે, તે ઉપરાંત હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની ઠંડીને લઈને શું નવી આગાહી કરવામાં આવી છે, જેની પણ સંપૂર્ણ વિગત મેળવવાના છે.
તો ખાસ દર્શક મિત્રો, તમે જોઈ લેજો, અત્યારે બંગાળની ખાડીના આ સંપૂર્ણ ક્ષેત્રની અંદર સેનિયાર નામનું વાવાઝોડું વેલમાર્ક લો પ્રેશરના વિસ્તારમાંથી ધીમે ધીમે ડિપ્રેશનના વિસ્તારની અંદર પોતાનું સ્વરૂપ બદલતું જોવા મળી રહ્યું છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના દરિયામાંથી આવી રહેલા ભેજયુક્ત પવન અત્યારે ગુજરાતના વિસ્તાર ઉપર પોતાની અસરો દર્શાવી રહ્યા છે. ભેજના પ્રમાણને લઈને ગુજરાતમાં વહેલી સવાર અને રાત્રિ દરમિયાન ભયંકર ઠંડીનો અનુભવ ગુજરાતમાં થતો જોવા મળી રહ્યો છે અને બપોર દરમિયાન ગુજરાતમાં હળવી ગરમીનો અત્યારે અહેસાસ જોવા મળી રહ્યો છે. સાથે સાથે અત્યારે સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદીય સિસ્ટમની સ્ટ્રફ લાઇનના ભયંકર ઝુંડ ગુજરાત ઉપર પોતાની અસરો દર્શાવતા જોવા મળી રહ્યા છે, જેની અસરને લઈને દક્ષિણીય ગુજરાતના અનેક વિસ્તારોની અંદર અત્યારે હળવા વાદળોના તીવ્ર ઝુંડ ફરી એકવાર મંડરાતા જોવા મળી રહ્યા છે. દર્શક મિત્રો, તમે લાઈવ પણ જોઈ શકો છો, વર્લ્ડ મેટાલોજીકલ ઓર્ગેનાઇઝેશન દ્વારા હવે પછી બંગાળની ખાડીના દરિયામાં તોફાની હલચલ સક્રિય થવાની સાથે well mark low pressure system મલેશિયાના તટીય ક્ષેત્રથી લઈને મોલાકાના વિસ્તારની અંદર પોતાનું તીવ્ર દબાણ દર્શાવતી હોય તેમ બંગાળની ખાડીના દરિયામાં વેલ માર્ક લો પ્રેશર સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળવાનું છે. આમ હવે પછી બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલું વેલ માર્ક લો પ્રેશર મજબૂત બનીને આવનારી 48 કલાકની અંદર ડિપ્રેશનના વિસ્તારની અંદર પરિવર્તિત થતું જોવા મળવાનું છે, જેની અસરને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે કાશ્મીરના તટીય વિસ્તારોથી લઈને અત્યારે ઉત્તરીય ભારતના ક્ષેત્રની અંદર બરાબરની બરફ વર્ષાના માહોલની સાથે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે શ્રીલંકાનો વિસ્તાર, મદુરાઈના વિસ્તારથી કેરળ, તામિલનાડુના વિસ્તારની અંદર, આંધ્રપ્રદેશ, ઓડિશાના ક્ષેત્રથી લઈને ભુવનેશ્વર અને વિશાખાપટ્ટનમના વિસ્તાર સુધી વરસાદ અને માવઠાનું ભયંકર જોર સક્રિય બનતું જોવા મળવાનું છે. ખાસ કરીને આવનારી 48 કલાક બાદ હવે પછી આ ડિપ્રેશન વાળી સિસ્ટમ મજબૂત બનીને વાવાઝોડાની અંદર રૂપાંતરિત થતી જોવા મળવાની છે. અને ખાસ જાણી લેજો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બની રહેલા આ નવા વાવાઝોડાને સેનિયાર નામનું વાવાઝોડું આપવામાં આવી રહ્યું છે. જી હા દર્શક મિત્રો, તમે લાઈવ પણ સિસ્ટમનો પરિભ્રમણનો ઘેરાવો જોઈ શકો છો. બંગાળની ખાડીના વિસ્તારથી અરબી સમુદ્રના વિસ્તાર સુધી સિસ્ટમ અત્યારે પોતાનો ભયંકર વેલ માર્ક લો પ્રેશરનો તીવ્ર ઘેરાવો આજુબાજુના ક્ષેત્ર સુધી ભયંકર અસર દર્શાવી રહેલો જોવા મળી રહ્યો છે. જેમ જેમ સિસ્ટમ મજબૂત બનશે તેમ તેમ બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર આ સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે 7.5 કિલોમીટરના વિસ્તારની અંદર, એટલે કે બંગાળની ખાડીના સંપૂર્ણ ક્ષેત્રની અંદર આ સિસ્ટમનો ઘેરાવો અત્યારે પોતાની તીવ્ર અસર દર્શાવતો જોવા મળવાનો છે અને દરિયાની 7.5 કિલોમીટર સપાટીની અંદર ભયંકર હલચલ અને તોફાન સક્રિય બનતું હોય તેમ બંગાળની ખાડીમાં તોફાની ગતિવિધિઓ વધવાની આગાહી કરવામાં આવી રહી છે. આ બધાની વચ્ચે ફરી એકવાર અરબી સમુદ્રના તટીય ક્ષેત્રની અંદર પણ અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું જોવા મળવાનું છે, જેને લઈને કેરળના તટીય વિસ્તારથી કર્ણાટકના વિસ્તાર, લક્ષદ્વીપના વિસ્તારના અનેક ક્ષેત્રની અંદર પણ તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે. જી હા દર્શક મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય બનતું હોય તેમ અરબી સમુદ્રના વિસ્તારોની અંદર પણ હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે. આમ સક્રિય બની રહેલી નવી નવી સિસ્ટમોની અસરને લઈને આગામી 27, 28 તારીખના રોજ બંગાળની ખાડીના દરિયાની અંદર ભયંકરથી લઈને તોફાની હલચલો સક્રિય બનતી જોવા મળવાની છે અને સિસ્ટમ દરિયાના મારફત થકી ધીમે ધીમે જમીનના વિસ્તારો તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે, જેના કારણે દક્ષિણીય ભારતના વિસ્તારમાં આંધી તુફાન વંટોળની સાથે હવે પછી વાવાઝોડું આગામી દિવસોમાં ભૂક્કા બોલાવતું જોવા મળી શકે છે. જ્યાં દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનતા નવા સેનિયાર નામના વાવાઝોડાને લઈને બંગાળની ખાડીના વિસ્તારથી ગુજરાત અને બંગાળની ખાડીથી અરબી સમુદ્રના વિસ્તારની અંદર પણ અત્યારે તોફાની ખુખાર અને અતિ ભયંકર હલચલો સક્રિય બનતી જોવા મળી રહી છે. ગુજરાતના સંપૂર્ણ હવામાનની અંદર અત્યારે ઓચિંતાના પલટાવ આવવાની સાથે હવે પછી ડબલ ઋતુનો અહેસાસ થઈ રહ્યો છે. અરબી સમુદ્રના દરિયામાંથી ફૂંકાતા ભેજયુક્ત પવન અને બંગાળની ખાડીના દરિયામાંથી ફૂંકાઈ રહેલા તોફાની પવનોની તીવ્રતાને લઈને ગુજરાતમાં 30થી લઈને 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે તોફાની પવનોની અવર જવર વધી રહેલી જોવા મળી રહી છે. આમ હવે પવનોની અવર જવરની સાથે ગુજરાતની અંદર ઠંડીના પ્રમાણની અંદર પણ ભયંકર વધારો થતો જોવા મળી રહ્યો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના વિસ્તારને સૌરાષ્ટ્રના તટીય વિસ્તારની અંદર આગામી 3 દિવસ માટે હજી પણ હળવું વાદળ છવાયું વાતાવરણ રહેવાને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે.
તમે લાઈવ અત્યારે વાવાઝોડાની તીવ્ર હલચલ બંગાળની ખાડીના દરિયાની અંદર જોઈ શકો છો. હવે પછી આ સિસ્ટમ બંગાળની ખાડીના દરિયામાંથી ધીમે ધીમે દક્ષિણીય ભારતના તટીય ક્ષેત્ર એટલે કે શ્રીલંકા, મદુરાઈના વિસ્તારોની અંદર પોતાની દિશા બદલીને સિસ્ટમ ગતિ કરતી જોવા મળી રહી છે, જેના કારણે 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે બંગાળની ખાડીના દરિયાની અંદર તોફાની પવન ફૂંકાવાની સાથે આ નવું વાવાઝોડું ને માવઠું દક્ષિણીય ભારતના વિસ્તારમાં ભૂક્કાને છોતરા કાઢતું જોવા મળવાનું છે, જેને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારની અંદર ભારતીય હવામાન વિભાગ દ્વારા આગામી 7 દિવસ માટે વરસાદ અને માવઠાનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે દરિયાઈ કાંઠાના વિસ્તારની અંદર વસવાટ કરતા લોકોને, માછીમારોને આવનારી 48 કલાક માટે દરિયો ન ખેડવા જવાની કડક સૂચના દર્શાવવામાં આવી છે. ભર શિયાળા દરમિયાન નવા વાવાઝોડાને લઈને કરવામાં આવી રહી છે નવી આગાહી. તમામ દર્શક મિત્રો ખાસ જાણી લેજો, 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નવી આફત આવતી જોવા મળી રહી છે. ખાસ જાણી લેજો, હવે પછી વાવાઝોડા શેનિયારની અસરને લઈને કયા વિસ્તારોમાં કેવી પરિસ્થિતિ બનતી જોવા મળી રહી છે. તમે લાઈવ જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ મજબૂત બનીને ધીમે ધીમે સેનિયાર નામના વાવાઝોડાની અંદર પરિવર્તિત થતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં વાવાઝોડાનો ખતરો મંડરાઈ રહ્યો છે. આ વાવાઝોડાને સેનિયાર નામ આપવામાં આવી રહ્યું છે. ભારતીય હવામાન વિભાગ અનુસાર આ સિસ્ટમ આગામી 48 કલાકમાં ચક્રવાતી તોફાનની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે. આ વાવાઝોડું 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવન સાથે ભારે વિનાશ સર્જી શકે છે તેવી પણ આશંકા જાહેર કરવામાં આવી રહી છે, જેને લઈને અત્યારે ફરી એકવાર ચિંતાની અંદર વધારો થતો જોવા મળી રહ્યો છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાંથી સિસ્ટમ મજબૂત બનીને દક્ષિણીય ભારતના વિસ્તારોની અંદર અત્યારે ભયંકર અસરો દર્શાવી રહેલી જોવા મળી રહી છે. જે બધાની વચ્ચે આઈએમડી દ્વારા જારી કરવામાં આવેલા ચેતવણી મુજબ આ સિસ્ટમની અસરને લઈને 24 નવેમ્બર આસપાસ ફરી એકવાર ચક્રવાતી સ્વરૂપ ધારણ કરે આ સિસ્ટમ તેવી આગાહી કરવામાં આવી રહી છે. બંગાળની ખાડીમાં હવે પછી સેનિયાર નામનું વાવાઝોડું બનવાની નવી નકોરને તાજી લેટેસ્ટ માહિતી જાહેર કરવામાં આવી રહી છે, જેના પરિણામે 25 થી 27 નવેમ્બર દરમિયાન ઓડિશાના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં વરસાદ થવાની સંભાવના દર્શાવવામાં આવી છે. હવામાન વિભાગ દ્વારા જણાવવામાં આવ્યું છે કે આ સિસ્ટમ હાલની અંદર મલક્કા સ્ટ્રેટ અને દક્ષિણ અંદમાન સમુદ્ર નજીક પહોંચેલી જોવા મળી રહી છે. વધુની અંદર આ સિસ્ટમ હવે ધીમે ધીમે દક્ષિણ પૂર્વ તરફ બંગાળની ખાડીના વિસ્તારોની અંદર આગળ વધતી જોવા મળવાની છે. તે હાલની અંદર મુખ્ય ભૂમિથી લગભગ 100 કિલોમીટર દૂર અત્યારે બંગાળની ખાડીના દરિયામાં જોવા મળી રહી છે. એટલે કે બંગાળની ખાડીના તટીય વિસ્તારથી દરિયાની અંદર સિસ્ટમ અત્યારે 1000 કિલોમીટર દૂર જોવા મળી રહી છે. તેમ છતાં પણ બંગાળની ખાડીના તટીય અનેક રાજ્યની અંદર વરસાદ અને વાવાઝોડાનું તીવ્ર દબાણ વધી રહ્યું છે. તેના ચોક્કસ માર્ગ અને સંભવિત અસરો અંગેની વિગતસર માહિતી આજે સાંજ સુધીની અંદર આઈએમડી દ્વારા ઉપલબ્ધ કરવામાં આવશે તેવી પણ માહિતી દર્શાવવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના તટીય ક્ષેત્રની અંદર તોફાન વધી રહ્યું છે. દક્ષિણીય ભારતના વિસ્તારમાં માવઠું રીતસરનું ચોતરા કાઢી રહ્યું છે. અનેક વિસ્તારોમાં ઠંડીના પ્રમાણની વધારા સાથે ભેજના પ્રમાણમાં પણ પુષ્કળ વધારો થઈ રહ્યો છે. આ બધાની સાથે સાથે આઈએમડી દ્વારા દર્શાવવામાં આવેલા આ સિસ્ટમની અસરને લઈને 24 નવેમ્બર સુધીની અંદર આ સિસ્ટમ મજબૂત બનીને ડિપ્રેશનની અંદર પરિવર્તિત થતી જોવા મળવાની છે, જેને લઈને 24 થી 27 નવેમ્બર સુધીમાં મજબૂત ચક્રવાતી તોફાનની અંદર આ સિસ્ટમ પરિવર્તિત થતી જોવા મળી શકે છે. 27 નવેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તોફાની પવનો ફૂંકાવાની શક્યતા દર્શાવવામાં આવી છે, જેનાથી દક્ષિણીય ઓડિશાના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર ભારે વરસાદ અને સમુદ્રની અંદર તોફાન સક્રિય બનતું જોવા મળી શકે છે તેવી પણ તીવ્ર આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે સાથે પીટીઆઈ અનુસાર રાજ્ય સરકારે સંભવિત ચક્રવાતનો સામનો કરવા માટે તૈયારીઓ કરી લીધી છે. સરકારી તંત્ર સંપૂર્ણપણે તૈયાર છે. ભલે આ સિસ્ટમ હવે વધુ મજબૂત બને, આ સિસ્ટમ સૌપ્રથમ અંદમાન અને નિકોબાર ટાપુની અંદર અસર કરશે. 24 નવેમ્બર સુધી ટાપુઓ ઉપર ભારેથી અતિભારે વરસાદની સંભાવના દર્શાવવામાં આવી છે. નિકોબાર ક્ષેત્રની અંદર 24 અને 25 નવેમ્બરના રોજ વરસાદ તેની ટોચ ઉપર પહોંચવાની સંભાવના દર્શાવવામાં આવી છે. પવનની ગતિ 35 થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જોવા મળવાની છે, જે બાદ તોફાની પવનની તીવ્રતા વધતી હોય તેમ 55 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે અત્યારે પવનની તીવ્રતા વધતી જોવા મળી શકે છે અને 25 નવેમ્બરના રોજ પવનની ગતિ 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે વધવાની પણ નવી શક્યતાઓ જાહેર કરવામાં આવી રહી છે.
વાવાઝોડાના માર્ગ અંગે હવામાન શાસ્ત્રીઓ દ્વારા હજુ પણ અનિશ્ચિતતા પ્રવર્તી રહી છે, એટલે કે હજી આ સિસ્ટમ કઈ દિશાઓ તરફ આગળ વધશે તેનું સંપૂર્ણ મૂલ્યાંકન કરવામાં હજી નથી આવ્યું, પરંતુ આગામી 48 કલાકની અંદર ખબર પડશે કે સિસ્ટમ કેટલી મજબૂત બનશે અને હવે પછી કઈ દિશાઓ તરફ ગતિઓ કરતી જોવા મળવાની છે. 24 નવેમ્બર પછી વાવાઝોડું તામિલનાડુ, આંધ્રપ્રદેશના કિનારા તરફ આગળ વધશે, જેને લઈને ઉત્તર તરફ વળીને ઓડિશા અને બાંગ્લાદેશના વિસ્તારની અંદર આ વાવાઝોડું પોતાની તીવ્ર અસર દર્શાવતું જોવા મળવાનું છે. જેમ જેમ દરિયાની અંદર સિસ્ટમ ઘાતક સ્વરૂપ ધારણ કરી રહી છે, તેમ તેમ અત્યારે દક્ષિણીય ભારતના દરિયાની અંદર ભયંકર તોફાન સક્રિય બનતા જોવા મળી રહ્યા છે. આ વાવાઝોડાને સેનયાર નામનું વાવાઝોડું નામ આપવામાં આવી રહ્યું છે, જેનો અર્થ થાય છે સિંહ થાય છે. જી હા દર્શક મિત્રો, અને આ નામ સંયુક્ત આરબ અમીરાત દ્વારા એટલે કે યુએઈ દ્વારા આપવામાં આવી રહ્યું છે. તે વિશ્વ હવામાન સંગઠન તેમજ સંયુક્ત રાષ્ટ્રના ચક્રવાત નામકરણ પેનલની માન્ય સૂચિની અંદર સામેલ કરવામાં આવી રહ્યું છે. આમ જી દર્શક મિત્રો, બંગાળની ખાડીના દરિયામાં સક્રિય બનેલા વાવાઝોડાને હવે પછી સેનયાર નામનું વાવાઝોડું નામ આપવામાં આવી રહ્યું છે. તમામ દર્શક મિત્રો જાણી લેજો, એક તરફ શીતલહેર ફેલાઈ રહી છે તો બીજી બાજુ ભારે વરસાદ વરસવાની કરવામાં આવી છે આગાહી. ઉત્તરીય ભારતના વિસ્તારમાં અત્યારે હિમવર્ષા અને બરફ વર્ષાનો માહોલ જોવા મળી રહ્યો છે, તો દક્ષિણીય ભારતના તટીય વિસ્તારમાં નવા વાવાઝોડાના ખતરાને લઈને ભારે વરસાદની ચેતવણી દર્શાવવામાં આવી રહી છે. જી હા દર્શક મિત્રો, દેશની અંદર હવામાનની અંદર બે અલગ અલગ રૂપ જોવા મળી રહ્યા છે. કાશ્મીરની અંદર તાપમાન 0 ડિગ્રી, જ્યારે અન્ય 6 રાજ્યની અંદર ભારે વરસાદ વરસવાની કરવામાં આવી રહી છે આગાહી. દેશની અંદર હવામાનની અંદર બે અલગ અલગ રૂપ જોવા મળી રહ્યા છે. એક તરફ ઉત્તરીય ભારતના ક્ષેત્રમાં અત્યારે બરાબરનો ઠંડીનો પ્રકોપ વધી રહ્યો છે, તો બીજી તરફ દક્ષિણીય ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ભારે વરસાદે જનજીવનને ભયંકર અસર પહોંચાડી છે. હવામાન વિભાગ દ્વારા આગામી 1-2 દિવસ માટે ઉત્તરીય ભારતના ક્ષેત્રમાં શીતલહેરની અત્યારે નવી આગાહી કરવામાં આવી રહી છે, તો દક્ષિણીય ભારતના 6 રાજ્યની અંદર ભારે વરસાદનું તીવ્ર એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. દિલ્હીના ક્ષેત્રથી યુપીના વિસ્તાર અને બિહારના વિસ્તારની અંદર ઠંડીનું પ્રમાણ વધતું જોવા મળી શકે છે. જી હા દર્શક મિત્રો, દિલ્હીની વાત કરીએ તો રાષ્ટ્રીય રાજધાની દિલ્હીની અંદર તાપમાનમાં મોટો ઘટાડો નોંધાઈ શકે છે. આઈએમડી અનુસાર લઘુત્તમ તાપમાન 10 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચવાની સંભાવના દર્શાવવામાં આવી છે, જ્યારે મહત્તમ તાપમાન 25 ડિગ્રી સેલ્સિયસ રહી શકે છે. સવાર અને સાંજ દરમિયાન 20થી લઈને 25 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની સાથે પ્રદૂષણમાંથી રાહત મળવાની શક્યતા પણ દિલ્હી માટે કરવામાં આવી રહી છે. તો ખાસ જાણી લેજો, પર્વતીય રાજ્યની અંદર તાપમાન શૂન્યથી નીચે જવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પર્વતીય રાજ્યની અંદર અત્યારે ઠંડીનું પ્રકોપ વધી રહ્યું છે. કાશ્મીર ઘાટી અને અન્ય ઊંચાઈવાળા વિસ્તારની અંદર રાત્રિનું તાપમાન શૂન્યથી પણ નીચે જતું જોવા મળી રહ્યું છે. ઉત્તરાખંડના ભિન્ન ભિન્ન વિસ્તારમાં સવાર અને સાંજ દરમિયાન ઠંડીનું જોર વધી રહ્યું છે. પહાડી વિસ્તારોમાં હિમવર્ષા અને મેદાની વિસ્તારની અંદર અત્યારે ભયંકર ધુમ્મસના કારણે લોકોને ભયંકર મુશ્કેલીઓ થઈ રહી છે. તમે જોઈ શકો છો, બંગાળની ખાડીના દરિયામાં નવી સિસ્ટમો સક્રિય થવાને લઈને દક્ષિણીય ભારતના વિસ્તારમાં ભારે વરસાદની ચીમકી દર્શાવવામાં આવી છે. દક્ષિણના 6 રાજ્યની અંદર ભારે વરસાદની દર્શાવવામાં આવી રહી છે આગાહી. હવામાન વિભાગના તાજા અનુમાન પ્રમાણે તામિલનાડુ, કેરળના ક્ષેત્રથી આંધ્રપ્રદેશ, પશ્ચિમ બંગાળના ક્ષેત્રથી ઓડિશા અને અંદમાન નિકોબાર દ્વીપ સમૂહના ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા દર્શાવવામાં આવી છે. આ દરમિયાન દરિયા કિનારે રહેતા માછીમારોને ખાસ સતર્ક રહેવા માટે કહેવામાં આવી રહ્યું છે.